દિવાળીના તહેવારનો લઈને ધારી શહેરમાં પ્રવાસીઓનો ભૂતપૂર્વ ધસારો જોઈએ આ ખાસ રિપોર્ટમાં અમરેલી જિલ્લાનું ધારી ગામ આમ તો ગિરનો દરવાજો કહેવાય છે અહીં વન્ય પ્રાણીઓની અવરજવર નિશ્ચિતપણે જોવા મળે છે ધારી શહેરની આજુબાજુમાં અનેક ફરવાલાયક સ્થળો આવેલા છે તુલસી શ્યામ કનકાઈ બાણેજ સત્તાધાર જુનાગઢ દીવ સહિત દસ સ્થળો ધારીથી એકદમ નજીક આવેલા છે હાલ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે લોકો પણ પોતાના પરિવાર સાથે જંગલની મજા માણવા માટે ધારી શહેરમાં પ્રવેશી રહ્યા છે

પ્રવાસીઓ માટે એસી બસ સમયસર લોકોને ટિકિટ મળી જાય માટે સુંદર કાઉન્ટરની વ્યવસ્થા આવી અનેક પ્રકારની વ્યવસ્થાપન વિભાગ દ્વારા કરવામાં આવી છે આંબડી સફારી પાર્કમાં મુક્તપણે વિધરતા સિંહને જોઈને લોકો પણ આનંદમાં આવી જાય છે આંબડી સફારી પાર્કમાં સિંહ દીપડો વરુ હરણ સંયુના વન્યજીવી પ્રાણીઓનો વસવાટ છે હજુ પણ પ્રવાસીઓનો અભૂતપૂર્વક ઘસારોહી જોવા મળે છે રિપોર્ટર પ્રતાપ પ્રતાપવાળા રેલી

અમે બધું જોયું અમે બસનો અમે સફર કર્યો અમે જંગલની અંદર સિંહો જોયા જોયા અન્ય પ્રાણીઓ જોયા અમને ખૂબ આનંદ થયો અને અમને ખૂબ મજા આવી કેમે કેવી વ્યવસ્થા રાખેલી છે વ્યવસ્થા પણ બહુ સારી છે બેસવાની વ્યવસ્થા પણ એસી હોલ પીવા માટે ઠંડુ પાણી અન્ય બીજી વ્યવસ્થા બેસવા માટે કોઈ પણ પ્રવાસીઓ આવે તો સારામાં સારી સુરક્ષા અને સેવા અહીંયા મળે છે શૈલેષભાઈ દુધાત શૈલેષભાઈ ક્યાંથી આપ આવ્યું હું સુરતથી આવ્યો છું અચ્છા આપ અહીંયા સિંહ જોવા માટે આવ્યા છે સિંહ જોવા માટે વ્યવસ્થા વ્યવસ્થાને લઈને આપણે શું લાગ્યું વ્યવસ્થા જ સારી છે અને મજા આવી મને કેટલા લોકો આપ આવ્યા છો અમે પાંચ જણા આવ્યા છીએ અચ્છા સિંહ જોયે બાકી છે ના ના જોયે